પ્રવાહી,
પછી પ્રવાહી નારિયેલ પાણી અથવા લીંબુ પાણી, પ્રવાહી ભોજન કાંઈ નહીં, કોઈ ચીજ નહીં.
ભોજન કાંઈ નહીં, ફ્રૂટ કે કાંઈ નહીં.
ફ્રૂટ જ્યુસ કાંઈ નહીં, 20 વર્ષથી નહીં. અનાજ, ટોયલેટ, બાથરૂમ કાંઈ છે જ નહીં 20 વર્ષથી.
અત્યારે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ, ગામ કરમરિયા, અને અહીં એક એવા અલૌકિક સાધુ આવ્યા છે જે અગ્નિ તપસ્યા કરી રહ્યા છે અને સમગ્ર વિસ્તારને અત્યારે ગેલું લગાડ્યું છે તેમના દર્શન માટે, અને તે અગ્નિ તપસ્યા જે કરી રહ્યા છે એનું પ્રદક્ષિણાનું પણ આપણને પુણ્ય મળે છે. તો ચાલો આપણે એવા એક અલૌકિક મહાત્મા પંકજ મુનિના આપણે દર્શન કરશું.
અત્યારે આપણે ભચાઉ તાલુકાના કરમરિયા ગામે આવ્યા છીએ આજે અને અત્યારે તમે વિડીયોમાં જોઈ એ રીતે પંકજ મુનિ બાપુ જે છે તે અગ્નિ સાધના કરી રહ્યા છે. આવી વૈશાખની પ્રખર ગરમીમાં જ્યાં આપણે 5 મિનિટ પણ બહાર નીકળી શકતા નથી, ત્યારે આ દેશના સાધુ સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર છે ઠારત ઠામો ઠામ. છાણની જે છે ભઠ્ઠી કરવામાં આવી છે, સુકાયેલા છાણની, અને એની વચ્ચે આ સાધુ છે એ બિરાજમાન છે. આપણે જોયું અને શંકરભાઈ આપણી સાથે છે, ગણેશભાઈ અને ગામના વડીલો પણ આપણી સાથે છે. એમને આપણે પૂછશું કે આ જે અગ્નિ સાધના છે એ શું છે અને કેટલા દિવસની છે અને એના નિયમો શું છે. શંકરભાઈ.
આજે પરમ પૂજ્ય ફક્કડ પંકજ મુનિ બાપુ અમારા ભચાઉ તાલુકાના કરમરિયા ગામે અગ્નિ સાધના કરી રહ્યા છે. અગ્નિ સાધના અખાત્રીજ અને 10 તારીખથી બાપુની શરૂ થઈ છે અને 30 તારીખના પૂર્ણાવતી થવાની છે.
આ કાર્યક્રમ 21 દિવસનો અગ્નિ સાધનામાં બાપુ બેસવાના છે અને સાથે ભક્તો આજુબાજુમાં તાલુકામાંથી, જિલ્લામાંથી કે જે આવે એ બધા માટે ભોજન, ભજન અને ગૌના ચારાની વ્યવસ્થા અહીંયા રાખેલી છે.
નાગરિકો દ્વારા આમાં ચા પાણીની વ્યવસ્થા છે, છાણાની વ્યવસ્થા છે, ગાયનો ચારો નાખે છે, પછી સવાર સાંજ પ્રસાદની વ્યવસ્થા છે. બાપુ સવાર અને સૂર્યોદયથી બેસે છે, એમાં સૂર્યાસ્ત સુધી બેસે છે. એમાં બાપુ ચા પાણી કે કોઈ પણ પ્રવાહી પણ નથી લેતા.
ચા પાણી કે પ્રવાહી કાંઈ લેતા નથી. તો સાંજે જ્યારે તપસ્યા પૂર્ણ થાય એનો સમય શું?
બિલકુલ. તપસ્યા પૂર્ણ થવાનો સૂર્યાસ્ત 7:30ની આજુબાજુ.
બરોબર. ત્યારે કંઈ બાપુ ભોજન કે કાંઈ પ્રવાહી?
પછી પ્રવાહી નારિયેલ પાણી અથવા લીંબુ પાણી, પ્રવાહી ભોજન કાંઈ નહીં, કોઈ ચીજ નહીં.
ભોજન કાંઈ નહીં, ફ્રૂટ કે કાંઈ નહીં?
ફ્રૂટ જ્યુસ કાંઈ નહીં, 20 વર્ષથી નહીં. અનાજ, ટોયલેટ, બાથરૂમ કાંઈ છે જ નહીં 20 વર્ષથી.
અનાજ તો 20 વર્ષ થયા નથી લેતા.
અને આ છાણની વ્યવસ્થા છે એ ગ્રામજનોએ ક્યાંથી કરેલી છે?
આ ગ્રામજનો આજુબાજુના ગામડામાં ટ્રેક્ટર લઈને જાય, 5, 10, 15 માણસો આજુબાજુના ગામડામાંથી સીમાડામાંથી વીણીને લઈ આવે.
તો આપણે જોઈએ છીએ કે આવા ઘોર કલયુગમાં પણ આવા તપસ્વીઓ, આવા સાધુ આપણા ભારત દેશમાં મળી આવે છે અને આપ પણ અત્યારે અહીં આવી શકો છો. આજે 13 મે 2024, ગામ કરમરિયા અને ભચાઉથી 5 જ કિલોમીટર નજીક છે અને આ વિડીયોના માધ્યમથી આપ પણ અહીં આવી શકો છો. સુરાપુરા દાદાનું ધામ આવેલું છે. અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવેલ છે. જે ભાવિ ભક્તો દર્શન કરવા આવે એના માટે મંડપની વ્યવસ્થા છે. ગરમીમાં જ્યારે આપણે અસહ્ય ગરમીનો ઉકળાટનો અનુભવ કરતા હોઈએ ત્યારે અગ્નિ સાધના જેવી તપસ્યા અહીં પૂજ્ય પંકજ મુનિ બાપુ અને શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પણ અહીં આવે છે. આજુબાજુના ગામમાંથી આવે છે, ઉપરાંત ઘણા દૂર દૂરથી પણ લોકો અહીં પ્રદક્ષિણા કરી અને પોતે પણ ધન્યતા અનુભવે છે આ તપસ્યા.
વર્તમાન સમયમાં ખૂબ જ કઠિન કહી શકાય એવી અગ્નિ સાધના પૂજ્ય પંકજ મુનિ બાપુ કોઈ પણ પ્રવાહી કે કંઈ દિવસ દરમિયાન લેતા નથી અને એક કંતાન જેવું છે તે ઓઢી અને છાણનો બળતો પણ કરવામાં ચારે બાજુ આવે છે.
એટલે પહેલાં તો જે તમે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા એનો મોટો આભાર. અને 21 દિવસની આ અગ્નિ તપસ્યા છે. પછી આમાં બધાએ ભોગ દે, એક એવો નહીં કે અમારો પરિવાર જ કાંઈ કરે. પછી ઓહો ભાગે તો એ કે આવા કોઈ મુનિ આપણે આંગણે આવે કે એનો કાંઈ દર્શનના લાભ આપણાને થાય, આ એક મોટી વસ્તુ. અને પછી ઓહે ભાગ એ કે બધો પરિવાર હાપીને રહેતો હોય, એક લાકડી હાલતો હોય. અને માન વસ્તુ તો એક જ અમારા જે આ ખાંભીવાળા દાદા છે એ અમારા વડીલ છે, જ્યાંથી અમે એને પ્રાણ પ્રતિષ્ઠા કરીને અહીંયા બેહાર્યા છે ત્યાંથી અમને પણ લીલા લેર છે.
આ કચણ દેશા કામનું, જેના મુખમાં નહીં રામ. રામ વધારે સૌ વધે.
વરી બળકરી વધે કોઈ બળકરી રાવણ રાજા વધ્યા જેણી પલમાં લંકા કરી. અને બહુ મજાનો, બહુ ભાવથી. પછી બારે મહિને અહીંયા એક બે હવન થાય, બે ચાર કડાઈયા થાય, અનવરો થાય, પરિવારના બધા ભેરા થાય, સગા સંબંધી આવે, દીકરીઓ આવે, કોઈ એના કોઈ લાગતા વળગતા હોય એને પણ અમે આમંત્રણ દઈએ. કારણ કે છોકરા અમારા હવે તો ઠીક હોય, છોકરા અમારા બહુ હોશિયાર છે, કોઈને પણ ભૂલે નહીં. આટલો બોલી મારી વાણીને વિરામ આપું છું. આભાર.